મિત્રો, Crime News Network માં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ગણેશ ઉત્સવના આરતી સમયે ધોધમાર વરસાદ. આજરોજ વડોદરામાં અચાનક વરસાદ ત્રાટકે અને શહેરવાસીઓને મુશ્કેલીમાં મૂકી દીધા છે. ગણેશ ઉત્સવના આઠમા દિવસે સાંજે સાડા આઠથી સાડા નવ દરમિયાન આરતી ચાલી રહી હતી, ત્યારે જ મોસમ વિજ્ઞાન ખાતાના અંદાજ વિના ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદ એટલો ભારે હતો કે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહાર ખોરવાઈ ગયો. મુખ્ય માર્ગો પર પાણી ભરાતા બાઇક સવાર અને ચાર ચકરી વાહનોને ભારે તકલીફનો સામનો કરવો પડ્યો. ઘણા સ્થળોએ ટ્રાફિક જામની પરિસ્થિતિ પણ સર્જાઈ. ભક્તજનો ગણેશજીની આરતીમાં મશગુલ હતા, ત્યારે અચાનક વરસેલા વરસાદે ઉત્સવની ઉજવણીમાં થોડો વિઘ્ન ઊભો કર્યો. તેમ છતાં શ્રદ્ધાળુઓએ ઉત્સાહપૂર્વક આરતી પૂર્ણ કરી અને મોસમ વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા છે. વડોદરામાં આજે પડેલા વરસાદે શહેરના ડ્રેનેજ સિસ્ટમ પર સવાલો ઊભા કર્યા છે, કારણ કે થોડી જ ઘડીઓના વરસાદમાં અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।